Rajkot જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો, ચામડી રોગો, કપાસી, મસા, હાથ પગ, કમર, મણકા, નસ દબાવી, પેરાલિસિસ સારવાર, નિદાન કેમ્પ આયોજન કરાયું હતું. આ કેમ્પના દાતા સ્વજયાબેન જીતુભાઈ ઝાલાના સ્મરણાર્થે રાખવામાં આવેલ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર, ચામડી રોગની સારવાર તેમજ હાથ પગ, કમર, મણકાના દુખાવા, નસ દબવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી. આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું. લોકોએ આ સેવા કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, ટ્રસ્ટી તેમજ દાતા ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા, સંજયભાઈ માકડિયા, કેશુબાપા, કેશુબાપા સિજોણિયા, કણસાગરા સાહેબ, રમેશભાઈ આહુજા, ધામેચા સાહેબ, અસ્મિતાબેન મુરાણી હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. વિપુલ ધામેચા, RN news, Upleta.